શ્રમિક પરિવારોને પોલીસે મૃતકની યુવાનનું લાશનું પોસ્ટમોર્ટમ કરાવી કબજો સોંપતા વતનમાં રવાના થતા સંવેદના સભર દ્રશ્યો સજાયા હતા ધોળા દિવસે વાડી વિસ્તારમાં બનેલી ઘટનામાં મૃતકના ભાઈ દ્વારા કરાયેલ ફરિયાદ મુજબ ફરિયાદી નેમાભાઈ જે વાડી ભાગ વિવાવે છે ત્યાં તેમના પરિવારના સભ્યો ભેગા થયા હતા અને તેના મરણ જનાર પીડિયાભાઈ સંડોળ પણ હતા આ સમયે પીડિયાભાઈ જેની વાડી વાવતા હતા તે ડોળિયા ગામનો જયદીપ ઉર્ફે દિગ્વિજય ઉર્ફે દિગુ જઠુરભાઈ ચૌહાણ નેમાભાઈ સંગોળની વાડીએ બાઇક લઈને આવી ચડ્યો હતો અને પીડિયાભાઈ સાથે તો મને પૂછ્યા વગર મારી વાડીથી અહીં કેમ આવતો રહ્યો છો હવે મને પૂછ્યા અગર ક્યાં ગયો તો કુવામાં નાખીને મારી નાખી જ કઈ શબ્દો બોલીને ફડાકા ઝીકી દીધા હતા ધક્કો મારતા કુવા નજીક ઉભેલા યુવાન અંદર પડી ગયો હતો કુવામાં દીવાલ સાથે અથડાઈને પડતા પીડિયા ભાઈને ગંભીર ઇજાઓ થવા સાથે પાણીમાં ગરકાવ થઈ જતા હાજર પરિવારના સભ્યો ભયભીત થઈ ગયા હતા યુવાનને કુવામાં ફેંકી આરોપી જયદીપુર ફેરી દી ગુ ત્યાંથી બાઇક લઈ રફુ ચક્કર થઈ ગયો હતો બુધવારે બપોરના સમયે બનેલ બનાવ બાદ એકસો બાર નંબર પર કોલ કરી ફાયરબ્રિગેડને જાણ કરતા તેઓની ટીમ આવી પહોંચી હતી અને સાથે સાથે પોલીસને પણ જાણ થતા સાયલા પોલીસનો કાફલો ત્યાં પહોંચ્યો હતો અને કુવામાં પડેલ યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી હતી લાંબી સહેમત બાદ બ્રિગેડની ટીમે યુવાની મૃત્યુ પામેલી હાલમાં લાશ બહાર કાઢવાતા પરિવારમાં કલ્પાંત મચી જવા પામ્યો હતો પોલીસ દ્વારા પરિવારે કરેલા ઘટનાના વર્ણન બાદ મૃતકના ભાઈ અને આરોપી જયદીપ ઉર્ફે દીગુ જેઠુરભાઈ ચૌહાણ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરવા સાથે વિવિધ ટીમો બનાવી તેને ગણતરીના કલાકોમાં ઝડપી લીધો હતો બનાવ બાદ લીમડી ડીવાયએસપી વિશાલ રબારી પણ સાયલા આવી પહોંચ્યા હતા અને ભોગ પરિવારને સાંત્વના આપવા સાથે મૃતકની લાશને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પેનલ પોસ્ટમોર્ટમ માટે ખસેડી હતી બપોરે પીડિયાભાઈની લાશ નું પોસ્ટમોર્ટમ કરાવી કબજો પરિવારને સોંપતા તેની અંતિમ વિધિ માટે લઈ વતનમાં જવા રવાના થયા હતા એ અમારો પીડિયાભાઈ કાન બે તીન સાલથી ભાગ્યું રાખતો હતો તો ત્યાં વાળી કંઈ કામ ધંધો હતો ને તે મારા ભાઈ નેમુ કાન જોયું આવું કપાસ એમ કરીને આવ્યો હતો તો યુ થો તો બેન એ કપડા ને એવું ધોતી હતી કુએ તો ત્યાં નાવા હારું કપડાં કાઢીને ઊભો થયો તો ડીગોડો ભાઈ આવ્યો તે કે અહીંયા શું કરે તો કે કપાસ ધોવા આવ્યો તો એમ કરીને આવ્યો તો આપણી વાડી કોણ છે એમ કરીને આવીને દો તીન થપ્પડ માર્યા અને કુવામાં નાખી દે પોલીસ ફરિયાદ દાખલ કરી તમે હા શું પોલીસ પાસે શું અપેક્ષા રાખો તમે પોલીસ આપણે એમ કહે કે અમુ અમારા ભાઈ આદિવાસી હતો આનું ગમે ત્યારે જલ્દીથી અનાય હમણાં

હા બોલો અ એ અમારો ભાઈ હતો પિતિયા ભાઈ આવ્યો છેવાળા અમને ઝડપથી અનાય અપાવે